માધાપરથી 5 કિલોમીટર દૂર એક ડુંગરાળ વિસ્તાર અને કુદરતી સૌંદર્ય વચ્ચે આ મહાદેવનું મંદિર આવેલું છે અને રાજાશાહીના વખતમાં બહુ ઐતિહાસિક જૂનું મંદિર છે. અને વર્ષો પહેલાં અહીંથી ભુજથી રેહા તરફ જવાનો રસ્તો હતો ત્યારે આ મંદિર હતું અને ત્યાં ઉતારાની પણ વ્યવસ્થા, વટે માર્ગો માટે પાણી અને ઉતારાની વ્યવસ્થા પણ હતી. અત્યારે આ મંદિરમાં ભક્તો દ્વારા સરકારશ્રીની વિવિધ ગ્રાન્ટો દ્વારા ખૂબ જ વિકાસ કરવામાં આવ્યો છે. માધાપરથી મંદિર સુધી 5-6 કિલોમીટરનો રસ્તો, અહીં વનકુટીર, પછી કથા કીર્તન માટેનો પાર્ટી પ્લોટ જેવું બગીચો, રમતગમતના સાધનો, ફિલ્ટર પ્લાન્ટ, પાણીના ટાંકા અને વૃક્ષારોપણ સહિત અનેક વિવિધ પ્રવૃત્તિઓ સરકાર અને દાતાઓ દ્વારા કરવામાં આવી છે. અને શ્રાવણ મહિનામાં ભક્તોનો અહીંયા જમાવડો રહે છે. એમ જનરલ દિવસે પણ લોકો અહીંયા આવતા હોય છે.
શ્રાવણ મહિનાના ચાર સોમવારે શું શું કાર્યક્રમો કરવામાં આવે છે અને શું હોય છે?
જનરલી અહીંયા સવારથી 5 વાગ્યાથી કરીને રાત્રે 11 વાગ્યા સુધી ભક્તો સતત આવજાવ કરતા રહે છે. અને અહીંયા વિવિધ મહાઆરતી છે કે ધાર્મિક કાર્યક્રમો છે કે બધા કાર્યક્રમો શ્રાવણ મહિના દરમિયાન ભરપૂર ચાલુ હોય છે.
પ્રાચીન એમ કહી શકાય, શાસ્ત્રમાં એમ કીધું છે કે જે સ્વયંભૂ મહાદેવ હોય એનું વિશેષ મહાત્મ્ય આપણા શાસ્ત્રમાં બતાવ્યું. એમાં એ અત્યારે માધાપરની અંદર જે આપણે વાડી વિસ્તારમાં આવેલું એક પ્રાચીન ભગવાન મહાદેવ ગંગેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં એમ કહેવાય છે કે આજથી 200 વર્ષ પહેલાં ત્યાં આપમેળે મળેલું. એક સમયે જ્યાં ગોવાળો ત્યાં કને રહેતા હતા અને એની ગાયો ત્યાં સીમમાં ચરવા માટે જતી હતી. તો એક સમયે એક ગાય ત્યાં કને રોજ શિવલિંગ ઉપર અભિષેક કરે, ચરીને પાછી આવે તો જ્યારે દોવામાં આવે છે ત્યારે ગોવાળને ખબર પડે છે કે અંદર તો કાંઈ દૂધ જ નથી. તો પછી રોજ આ રીતના થવા લાગ્યું. એટલે એક દિવસ એ ગોવાળે વિચાર્યું કે હું આ ગાય જ્યાં ચરવા જાય છે, ચરીને પછી રિટર્ન જે જગ્યાએ જાય છે તો એની પાછળ પાછળ ગયા અને એને એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું કે ત્યાં કને ગાયના આંચળમાંથી આપમેળે એક ભગવાનના સ્વરૂપ ઉપર ત્યાં દૂધનો અભિષેક થતો હતો. અને આ જોઈને એના આશ્ચર્યનો પાર ન રહ્યો અને ત્યાં પછી ખબર પડી કે અહીંયા તો સ્વયં ભગવાન મહાદેવ બિરાજમાન છે અને ત્યાંનો બહુ જ મોટો મહાત્મ્ય છે. આજે પણ માધાપરના ઘણા ભાવિક ભક્તો ત્યાં ગંગેશ્વર મહાદેવના દર્શને જાય છે. જે કાંઈ મનની મનોકામના લઈને જાય, દરેક ભગવાન મહાદેવની કૃપાથી ત્યાંનો એવો મહિમા છે કે દર્શન માત્રથી માણસના દુઃખ દૂર થાય છે. એટલે એવું પ્રાચીન અને શાસ્ત્રમાં પણ એમ કીધેલું છે કે જે સ્વયંભૂ મહાદેવ હોય એનો આપણા વિશેષ મહાત્મ્ય બતાવ્યું, કારણ કે ત્યાં કને કોઈ પ્રતિષ્ઠાની જરૂર નથી હોતી અને વિશેષ ભગવાન વાસ એના અંદર એ શિવલિંગની અંદર હોય છે. એટલે ગંગેશ્વર મહાદેવ માધાપરના બહુ પ્રાચીન મહાદેવ છે અને ત્યાંનું મહાત્મ્ય પણ મોટું છે. અને આપમેળે જે અદ્ભુત ત્યાં કને પ્રાગટ્ય ભગવાનનું થયેલું છે એટલે વિશેષ એનું મહાત્મ્ય બતાવ્યું છે.
તમારો પરિચય?
મારું નામ છે વ્યાસ રાજેન્દ્ર સુખલાલ, લેવા પટેલના ગોર, માધાપર.
દાદા, તમે છેલ્લા 40 વર્ષથી મહાદેવની પૂજા કરો છો, કઈ જગ્યાએ કરો છો અને શું એનો મહિમા છે?
મેં 30થી 35 વર્ષ ગંગેશ્વર મહાદેવ ઉપર શ્રાવણ મહિનાની અંદર દરરોજ પૂજા કરવા માટે જઈએ છીએ. ત્યારે તો ગંગેશ્વર મહાદેવનો બહુ મહિમા નહોતો અને આટલો વિકાસ પણ નહોતો. અમે બાજુમાં એક તળાવ છે, એમાંથી પાણીની ડોલું ભરી ભરી અને મહાદેવ ઉપર અભિષેક કરતા. તે સમયે કોઈ કાંઈ સગવડ હતી નહીં ને જંગલની અંદર આ સ્થળ આવેલું છે.
આ મહાદેવનો શું મહિમા છે અને શું એનો ઇતિહાસ છે, તમને કઈ ખબર છે?
મહાદેવનો મહિમા તો એવો છે કે જે તે સમયે એ વનની અંદર ગાયો ચરાવવા ગોવાળિયાઓ જાતા, તે સમયે એક ગોવાળિયાની ગાય હતી ને એ સાંજે સીમમાંથી ચરીને પાછી એના વાડે આવતી ત્યારે ગાયમાં કાંઈ દૂધ નીકળતું હતું નહીં. એટલે ગોવાળિયાને વિચાર થયો કે ગાય આટલું બધું ચરીને આવે છે ને સાંજે દોવા બેસું તો દૂધ કેમ ટીપું નીકળતું નથી. એટલે ગોવાળિયાએ એક દિવસ એ ગાયની અંદર શું છે એ જોવા માટે પ્રયત્ન કર્યો અને એ ગોવાળ સાંજના સમયે વનમાંથી ગાયો ચરી ને પાછી આવતી હતી ત્યારે એની પાછળ પાછળ ગયો અને એ ગોવાળિયાએ જોયું તો એક જગ્યાએ ગાય ઊભી અને પોતાના આંચળમાંથી સ્વયં જે મહાદેવનું સ્વરૂપ હતું સ્વયં પ્રગટેલું એ લિંગ ઉપર એ ગાય અભિષેક કરતી હતી દૂધની. અને પછી આ ગોવાળિયાએ ગામની અંદર બધી વાત કરી કે આ રીતે મારી ગાય દરરોજ સીમની અંદર ચરવા જાય છે અને પાછી આવે ત્યારે આ જગ્યાએ ઊભી અને મહાદેવનું શિવલિંગ છે એના માટે સ્વયંભૂ ગાય પોતાના આંચળમાંથી અભિષેક કરે છે. અને તે પછી આ મહિમા જોઈ લોકોની ત્યાં અવર જવર થવા લાગી. અને આ મંદિર છે એ બહુ પ્રાચીન છે, 250થી 300 વર્ષ જૂનું પુરાણું છે. એ જગ્યાએ જવા આવવા માટે કોઈ રસ્તો પણ નહોતો. વાડી વિસ્તારમાંથી પૈદલ પૈદલ અમે જાતા, સાયકલ લઈને કે પૈદલ ચાલતા. અને બાજુમાં એક તરાવડી છે, ઉંયાથી પાણી ભરી અને મહાદેવનો અમે અભિષેક કરતા. એટલે આ મહાદેવનું મંદિર બહુ પુરાતન છે અને સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયેલા છે. અને મહાદેવનો મહિમા તો અનેરો છે. જે કંઈ લોકો પોતાની મનોકામના લઈ મહાદેવના દર્શન કરવા માટે જાય તેનું તો કે મહાદેવ છે મનોરથ છે, આશા છે, પરિપૂર્ણ કરે છે.